ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો અને આરએમપીએસ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ફાયર અને પોલીસના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પૂર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધનના પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે અંકલેશ્વરના ઇનરવ્હીલ દ્વારા રક્ષાબંધનના પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો દ્વારા ફાયર તેમજ પોલીસના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી, તો સામે જવાનોએ બહેનોની રક્ષાનું વચન આપ્યું હતું.
આજે અમે ફાયર બ્રિગેડ અને પોલીસ સ્ટેશને રક્ષાબંધન સેલિબ્રેશન કરવા આવેલા છીએ. આ આપણો પુરાણિક તહેવાર છે, જે હિન્દુ ધર્મનો ભાઈ અને બહેન રાખડી બાંધતી હોય છે. તો આજે અમે આ સતત આપણી વચ્ચે સેવા કરવાવાળા કર્મચારી ભાઈઓને અમે આજે રક્ષાનું સૂત્રથી બાંધીએ છીએ.
તો આ તરફ અંકલેશ્વરની આરએમપીએસ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં ફરજ બજાવતા પોલીસના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસના જવાનોએ વિદ્યાર્થીઓની રક્ષા માટે વચન આપ્યું હતું.